નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ફરીથી કડકડતી ઠંડી વચ્ચે માવઠું પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે ઓફિશિયલી એવું કહી દીધું છે કે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. સામાન્ય વરસાદ પડવાનો છે, છૂટો છવાયો વરસાદ પડવાનો છે, પરંતુ દેશના એક બીજા ભાગમાં અતિભારે વરસાદ પડી રહ્યો છે, પૂરની પરિસ્થિતિ આવી ગઈ છે. હું વાત કરી રહી છું દક્ષિણ ભારતના વિસ્તારોમાં અને જ્યાં બધી જ જગ્યાએ અત્યારે પૂરની પરિસ્થિતિ છે. તમિલનાડુમાં અત્યારે ભારે પૂર આવી રહ્યું છે અને એનું કારણ આપણે જોવા જઈએ તો હમણાં જે એક સિસ્ટમ બની હતી, એક વાવાઝોડું આવ્યું હતું, વાવાઝોડું ત્રાટક્યું, એના પછીનો જે રિકવરી પીરિયડનો સમય હોય એના કારણે ફરીથી ત્યાં અત્યારે તબાહી મચાઈ દીધી છે. વાવાઝોડાની જે અસરો થઈ છે એ ભયાનક છે. ઘણી બધી જગ્યાએ વાવાઝોડું પત્યા પછી જે અસરો થતી હોય છે એ વાવાઝોડા કરતાં પણ વધારે ભયાનક હોય છે. અત્યારે આપણે વાત Gujaratની પણ કરવી છે ને સાથે સાથે દેશની પણ કરવી છે. પહેલાં મેપ પર નજર કરીએ, સેટેલાઇટ મેપથી સમજીએ તો નીચેના તમામ ભાગોમાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ. અહીંયા અમુક જગ્યાએ એક લો પ્રેશર સિસ્ટમ જેવું ક્રિએટ થયું છે, જેના કારણે બધા જ પવનો અને પવનની ગતિ વધી ગઈ છે અને અહીંયા બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદ પડવાનું કારણ જે પ્રમાણે મેં કહ્યું એ પ્રમાણે કે ઓલરેડી અહીંયા વાવાઝોડું ટકરાયું હતું વિશાખાપટ્ટનમની આસપાસ અને વાવાઝોડું ટકરાવાને કારણે એના પછીની જે અસર હોય છે, જે પ્રમાણે આપણે વાત કરી હતી કે પહેલાં ડિપ્રેશનમાં જાય, પછી ડીપ ડિપ્રેશનમાં અને પછી સાયક્લોનિક સ્ટોર્મમાં ફેરવાય, પછી સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં ફેરવાય. એટલે કે જ્યારે ટકરાઈ જાય, એકવાર ટકરાયા પછી જે એની સિસ્ટમ હોય એ પાછી ફરીથી રિકવરી પીરિયડમાં આવે કે જેમાં ફરીથી સાયક્લોનિક સ્ટોર્મ, ડીપ ડિપ્રેશન ને પછી ડિપ્રેશન. એટલે આ બધા જ વિસ્તારોમાં અત્યારે ભયાનક વરસાદ પડી રહ્યો હશે એવું હું માની રહી છું અને સાથે જ ત્યાં અત્યારે પૂરની સ્થિતિ આવી છે. અહીંયા જો ક્યાંય વરસાદ પડે છે કે અહીંયાની કોઈ અસર છે તો આપણા Gujaratમાં એની અસર થાય એવું બહુ જ ભાગ્યે જ બનતું હોય છે, એવી અસર કોઈ જ નથી થતી હોતી. પણ અહીંયા ક્યાંક અરબ સાગરમાં કે પછી બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ સક્રિય થાય કે ત્યાં ક્યાંય પણ કોઈ સિસ્ટમ કે હલચલ થાય તો એની અસર ગુજરાત તરફ એટલે થાય, કારણ કે Gujaratના આસપાસના કનેક્ટિંગ જેટલા પણ રાજ્યો છે એ રાજ્યોમાં જો વરસાદ પડે છે કે રાજ્યોમાં કોઈ પણ સિસ્ટમની અસર થાય છે તો એની અસર Gujaratમાં સામાન્ય રીતે થતી હોય છે. એકવીસ બાવીસ તારીખની આસપાસ હજી સુધી Gujaratમાં ક્યાંય વરસાદ નથી દેખાતો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ત્રણથી પાંચ દિવસની આસપાસ વરસાદ પડવાની સંભાવનાઓ છે. ઓફિશિયલી હવામાન વિભાગે એવું કહ્યું છે કે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં અને દક્ષિણ Gujaratના અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. જે રીતના સેટેલાઇટ મેપ જોઈ રહ્યા છીએ ત્યાં તો ક્યાંય પણ નથી દેખાઈ રહ્યું કે ક્યાંય વરસાદ પડશે. ઠંડીમાં વધારો થવાની પણ સંભાવનાઓ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઠંડીમાં પણ વધારો થઈ શકે છે, કારણ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે એમાં એમણે ચોખ્ખું એવું કહ્યું છે કે હજુ બે ત્રણ ડિગ્રી પારો વધી શકે છે, એટલે પારો ગગડશે અને ઠંડીમાં વધારો થશે. હવામાન વિભાગ જે બુલેટિન જાહેર કરતા હોય છે એ પ્રમાણે ઓગણીસ તારીખ અને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર આ કોઈ જ વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદની કોઈ સંભાવનાઓ નથી. બધી જ જગ્યાએ વેરી લાઇકલી અને ડ્રાય વેધર રહેવાની સંભાવનાઓ છે. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, દક્ષિણ Gujaratના ભાગોમાં પણ ક્યાંય આ લોકો વરસાદ નથી બતાવી રહ્યા. પણ સૌરાષ્ટ્રના રાજકોટમાં લાઇટ રેઇન, આઇસોલેટેડ પ્લેસીસ અમુક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે. પોરબંદરની સ્થિતિ પણ રહેવાની છે, એટલે આજના દિવસમાં રાત સુધીમાં કે પછી રાતે અહીંયા વરસાદ પડી શકે, સામાન્ય વરસાદ પડવાની સંભાવનાઓ. અમરેલીમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવનાઓ, દેવભૂમિ દ્વારકામાં, કચ્છમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવનાઓ. એટલે ચારથી પાંચ વિસ્તાર એવા છે કે જ્યાં આજે વરસાદ પડવાની સંભાવનાઓ છે. રાત સુધીમાં ત્યાં સામાન્ય છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ વરસાદ જ્યારે પડશે ત્યારે વેધરની સ્થિતિ જોઈએ તો આ વરસાદ જ્યારે પડશે ત્યારે વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. અને આ વરસાદ પડ્યા બાદની જે સ્થિતિ હશે ત્યારે સૌથી વધારે ઠંડી પડવાની સંભાવનાઓ છે. આ જેટલા પણ વિસ્તારોમાં ઠંડી પડ જેટલા પણ વિસ્તારોમાં વરસાદ પડશે એ બધા જ વિસ્તારોમાં ઠંડી પણ પડી શકે એવી સંભાવનાઓ છે. બાકી બધા વિસ્તારોમાં અત્યારે હવામાન વિભાગે કોઈ એવી આગાહી કરી નથી. આ જેટલા પણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં સામાન્ય છૂટો છવાયો અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ખેડૂતો માટે માઠા સમાચાર છે કે જે લોકોએ અત્યારે પાક લીધો હશે એ લોકોને નુકસાન થઈ શકે છે. આ સામાન્ય વરસાદ હશે તો કોઈ વાંધો નથી, પરંતુ જો એ વરસાદ વધારે તીવ્ર બને કે પછી આજે પડેલો વરસાદ કાલ સુધી ખેંચાય અને બે ત્રણ દિવસ સુધી સતત એ વરસાદ પડે તો એની અસર થઈ શકે છે. Gujaratના બીજા ઘણા બધા ભાગોમાં પણ આની અસર થશે, કારણ કે જો આ બધા વિસ્તારોમાં આજે વરસાદ પડે છે તો પછી કાલે પણ એની અસર જોવા મળી શકે છે. હવામાન વિભાગે શું આગાહી કરી તે સાંભળીએ.
दिन में मोस्टली ड्राई रहने का संभावना है, बारिश होने का ज़्यादा संभावना नहीं है, लेकिन कहीं एक आध जगह में वेरी लाइट रेन हो सकता है, ड्रिजलिंग जैसे हो सकता है, ट्रेस जैसे हो सकता है, उससे ज़्यादा बारिश होने का कोई संभावना नहीं है।
कौन सा डिस्ट्रिक्ट?
जैसे सौराष्ट्र में बेसिकली अमरेली में छुटपुट हो सकता है, इवन राजकोट में होने का संभावना है, पोरबंदर में हो सकता है, द्वारका, इवन कच्छ, कोस्टल कच्छ में भी हो सकता है, लेकिन ना होने का चांसेस ज़्यादा है। बहुत कम चांस है कि लाइट रेन, एक्सट्रीम मतलब वेरी लाइट रेन।